ધમાલિયા પોલીસકર્મી રાજકોટમાં ધમાલ કરી ગયા અને રાજકોટ પોલીસ ઊંઘતી રહી કે પછી ઊંઘવાનો ડોળ કરી રહી છે એવો સવાલ થાય, કારણ કે ખુલ્લેઆમ લુખ્ખાઓની માફક રાત્રિના સમયે પોલીસકર્મીના પ્રેમ લગ્નના ડખ્ખામાં નિર્દોષ પોલીસકર્મીને ફટકારવામાં આવ્યો, છતાં પણ રાજકોટ શહેર પોલીસે કંઈ કર્યું નથી. શું રાજકોટ શહેર પોલીસને પોલીસે માર ખાધો અને પોલીસે જ માર માર્યો એ સમાચારનો ડર હશે કે બીજું કંઈ છે? વિગતે વાત કરીએ, રાજકોટ પોલીસની આબરૂના ધજાગરા થઈ રહ્યા છે છતાં પણ રાજકોટ શહેર પોલીસ કમિશનર સહિતનું તંત્ર મૌન છે તેના વિશે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટ શહેર પોલીસ ગુંડાઓને અને અસામાજિક તત્વોને કાન પકડાવીને કે ક્યારેક માફી મંગાવીને આફ્ટર બિફોરની રીલ શેર કરતા તમે સૌએ જોયા હશે, પણ હવે દાવ આવ્યો છે પોલીસનો, તો રાજકોટ શહેર પોલીસ પાછી પાની કરી રહી છે. મામલો કંઈક એવો હતો કે રાજકોટ શહેરના પોલીસકર્મી વચ્ચે પ્રેમ થયો. આ બે પોલીસકર્મીઓની અંગત બાબત હતી અને બંને પોતાના પ્રેમને કાયમ કરવા માટે ભાગી જવાનું નક્કી કર્યું. બંને પોલીસ કર્મચારી થોડો સમય એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી, ત્યાંથી પ્રેમ થયો અને હવે તેઓ ભાગી પણ ગયા છે. બની શકે તેમણે લગ્ન પણ કરી લીધા હોય અને પોલીસને પ્રેમ થાય અને લગ્ન કરે તો તેમાં કંઈ ખોટું કે અજુગતું નથી કે એ સમાચાર પણ નથી, કેમ કે જેમ આપણને સૌને પ્રેમ થાય તેમ પોલીસને પણ પ્રેમ તો થાય ને, એ પણ માણસ છે, કંઈ મશીન તો નથી. ટૂંકમાં સહજ એવી બાબત હતી, પણ પ્રેમમાં બંને તરફના પરિવાર રાજી હોય તો બધું સમૂહસૂત્રું પાર પડે, પરંતુ આ કિસ્સામાં મહિલા તરફેથી પરિવારની નારાજગી હતી. આમ બંને પ્રેમીએ ભાગી જવાનું નક્કી કર્યું, જેના કારણે ગુસ્સે થયેલા એક તરફના પરિવારના સદસ્યએ મિત્રોની મદદ લીધી અને મિત્રોમાં તો એક નવા સવા પોલીસકર્મી પણ જોડાયા તેવું સૂત્રો જણાવે છે. આ મિત્રો સાથે એક વ્યક્તિને ફટકારવા માટે નવા નવા ધમાલિયા પોલીસકર્મી રાજનગર વિસ્તારમાં આવેલા એક પીજી પર પહોંચી ગયા અને એ વ્યક્તિને તેનો ભાગી ગયેલો પ્રેમી મિત્ર ક્યાં છે તેના વિશે પૂછપરછ કરવા લાગ્યા. બાદમાં ફટકારવાનું શરૂ થયું. રાત્રે પોલીસકર્મી પર તૂટી પડેલા ધમાલિયાની રાવ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી હોવાનું સૂત્રો કહે છે, પણ બાદમાં ત્યાં જ મામલો ભીનો સંકેલી દેવાની શરૂઆત થઈ, કારણ કે ધમાલિયા પર કાર્યવાહી થાય તો ધમાલ કરતા પોલીસકર્મીની નોકરી પણ ખતરામાં મુકાઈ જાય તેમ હતું. આ આખી ઘટનામાં ધમાલિયા સામે માની લઈએ કે પોલીસને કંઈ જ ખબર નથી, છતાં પણ સીસીટીવી ફૂટેજના આધારે તો પોલીસે આફ્ટર બિફોરની કાર્યવાહી કરવી જોઈતી હતી ને. ભલે સરઘસ ન કાઢે ધમાલિયાનું, પણ કમસે કમ રિકન્સ્ટ્રક્શન તો કરાવી ઘટનાની તપાસ તો કરી શકે કે નહીં રાજકોટ શહેર પોલીસ? પરંતુ નહીં, આવું કંઈ ન થયું. આ ધમાલિયાની ધમાલનો વિસ્તાર રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે તેવી પણ માહિતી મળે છે. સાથે જ સીસીટીવીમાં દેખાતા શખ્સોમાં એક પોલીસવાળો પણ છે તેવું પણ સૂત્રોનું કહેવું છે. માની લઈએ કે પોલીસને ખબર ન હતી કે ફરિયાદ નહોતી મળી, પણ હવે તો માધ્યમો બતાવે છે ને કે રાજકોટ શહેર પોલીસને કે જુઓ કેવી દાદાગીરી લુખ્ખાગીરી થઈ રહી છે જાહેરમાં તમારા વિસ્તારમાં, કેવો એક વ્યક્તિને નિર્દોષને માર મારવામાં આવે છે, વળી એ વ્યક્તિ પોલીસ કર્મચારી છે, તો પછી હવે તો ધમાલિયાની શોધખોળ કરી કાર્યવાહી કરવી જોઈએ કે નહીં?
માલવિયાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ છે, જ્યારે ઝોન ટુ ડીસીપી બાંગરવા છે. ટૂંકમાં તેમના તાબા વિસ્તારમાં આ ઘટના ઘટીની માહિતી મળી રહી છે, માટે હવે તેઓ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. પણ જો તેઓ કાર્યવાહી નથી કરતા તો પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા છે રાજકોટ શહેર પોલીસના, તેઓ શું કરે છે તે પણ જોવું રહ્યું. હાલ તો આ ધમાલિયાની ધમાલની ઘટના ખૂબ વાયરલ છે, ચર્ચામાં છે, લોકો પણ જાણે છે અને સીસીટીવી ફૂટેજ પણ સામે આવી ચૂક્યા છે. માધ્યમો પોલીસને ભાંડે છે. તો જોઈએ હવે પોલીસ આ મામલે ક્યારે આફ્ટર બિફોર અને રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી કરી આ ધમાલિયાઓના દર્શન કરાવે છે ગુજરાતની જનતાને અને ધમાલિયાઓને કાયદાના દર્શન ક્યારે કરાવે છે. આ પ્રકારના અહેવાલ સાથે જલ્દી મળીશું. જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.